સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ આ બે રાશિના જાતકોને ખૂબ જ ભાગ્ય પ્રાપ્ત થશે. લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે તેમનું સુષુપ્ત ભાગ્ય જાગૃત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ બારમાંથી આ બે રાશિઓ પર લક્ષ્મીનારાયણ રાજયોગની રચના શુભ રહેશે. સત્યાવીસ ફેબ્રુઆરીનો દિવસ આ બે રાશિઓ માટે ખૂબ જ ચમત્કારિક અસર ધરાવતો રહેશે, કારણ કે આ બે રાશિઓનું સુષુપ્ત ભાગ્ય જાગૃત થવાનું છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગ્રહો, કુંડળી અને નક્ષત્રોનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. દરેક ગ્રહ ચોક્કસ સમય અંતરાલ પછી પોતાની રાશિ બદલે છે. મિત્રો, ખાસ કરીને નવ ગ્રહોમાં જ્યારે પણ રાક્ષસોનો ગુરુ શુક્ર અને ગ્રહોનો રાજકુમાર બુધ પોતાની ગતિ બદલે છે, ત્યારે તે રાશિ માનવ જીવનને અસર કરે છે. આ જ ક્રમમાં હવે ફેબ્રુઆરીમાં આ બંને ગ્રહો મીન રાશિમાં ગોચર કરશે અને લક્ષ્મી નારાયણ રાજયોગ બનાવશે, જે આ બે રાશિઓ માટે ખૂબ જ અસરકારક રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ સુંદરતા, ભૌતિક સુખ, સંપત્તિ અને ઐશ્વર્યનો કારક શુક્ર હાલમાં મીનમાં છે અને મે સુધી ત્યાં રહેશે. શાણપણ અને વાણીનો કારક બુધ સત્યાવીસ ફેબ્રુઆરીએ મીનમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં મીનમાં બુધ અને શુક્રનો યુતિ લક્ષ્મી નારાયણની સ્થિતિ બનાવશે અને સાત મેના રોજ બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે, જેના પછી આ યોગ સમાપ્ત થશે. મિત્રો, જ્યોતિષમાં લક્ષ્મી નારાયણ રાજયોગનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ યોગને ધન, સમૃદ્ધિ અને સફળતાનો સૂચક માનવામાં આવે છે. મિત્રો, જ્યારે કુંડળીમાં લક્ષ્મી નારાયણ રાજયોગ બને છે, ત્યારે વ્યક્તિની આર્થિક અને સામાજિક સ્થિતિમાં શુભ પરિવર્તન આવે છે. આ યોગ ખાસ કરીને ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ તરફ દોરી જાય છે. જે લોકોની કુંડળીમાં લક્ષ્મી નારાયણ રાજયોગ હોય છે, તેમને આ યોગના કારણે આર્થિક સમૃદ્ધિ, કારકિર્દીમાં પ્રગતિ અને સામાજિક પ્રતિષ્ઠા મળે છે. મિત્રો, આ વિડીયોમાં જાણીએ કે કયા લોકો પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ વરસવાના છે. લક્ષ્મી નારાયણ રાજયોગની રચનાથી કઈ રાશિઓ ચમકવા જઈ રહી છે.
મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખી, જેથી લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને લાભ મળવાનો છે. નંબર એક, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે સત્યાવીસ ફેબ્રુઆરીથી તમારા જીવનમાં ઘણી સુખ સમૃદ્ધિ આવવાની છે. મિત્રો, આ લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીથી પ્રથમ સ્થાને બનશે. તેથી આ સમયે તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે નવા લોકો સાથે સંબંધો બનાવશો, જેના કારણે તમારી વિચારસરણીમાં પરિવર્તન આવશે, તમારા વિચારો ઉચ્ચ થશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગ બનતા જ તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળમાંથી લોકોને પણ ખૂબ મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. ઉપરાંત જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરિસ્થિતિ સામાન્ય બનશે. લગ્ન જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહેશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા હતા, જો તમે કન્યા શોધી રહ્યા છો તો તમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. આ સમયે તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. મિત્રો, તમારા ઘરમાં લગ્ન સંબંધિત સમસ્યાનો અંત આવી શકે છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. તેમના સંબંધો મજબૂત બનશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા મનમાં આધ્યાત્મિકતા ઉત્પન્ન થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. તમારા ઘરમાં શુભ કાર્યો થશે. પરિવારોની વારંવાર મુલાકાતો થશે.
આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થશે. શિક્ષણ સાથે જોડાયેલા લોકોને શિક્ષણ મળશે. જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાનથી ઓછો રહેશે નહીં. લક્ષ્મી નારાયણ રાજયોગની રચના ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી રાશિમાં બુધ અને શુક્રના જોડાણથી બનેલો લક્ષ્મી નારાયણ યોગ તમને ઘણા ફાયદા આપશે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના કર્મ ઘર પર બનવાનો છે. તેથી આ સમયે તમે વ્યવસાયમાં વિશેષ પ્રગતિ જોઈ શકો છો. વ્યવસાય જગત સાથે જોડાયેલા લોકોને સારા લાભ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમને તેમના વ્યવસાયમાં ઘણો નફો મળશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને પણ ફક્ત નફો જ મળશે. તેમનો વ્યવસાય આ સમયે ઘણો આગળ વધશે. ઉપરાંત તમારા પિતા સાથેના સંબંધો સારા રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ભાગ્ય મળશે, તેમજ તમારા બાકી રહેલા કામ પૂર્ણ થઈ શકે છે. જે લોકો આ સમયે લોન લેવાનું અને આપવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. પરંતુ મિત્રો, લોન લેતી અને આપતી વખતે સાવચેત રહો. તમારે તમારા વડીલો પાસેથી સલાહ લેવી જોઈએ, જેથી તમે તમારા પરિવારના સભ્યો પાસેથી મહત્વપૂર્ણ માહિતી મેળવી શકો. આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન ખુશીથી પસાર થશે. હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે બાળક મેળવવાની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ મળી રહી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી સ્વાસ્થ્ય સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે લક્ષ્મી નારાયણ રાજયોગ બનતા જ તમારું જીવન રાજયોગ જેવું બનવાનું છે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.